આપણે આવી પહોંચ્યા છે સોનગઢ ખાતે. તાપી જિલ્લામાં aadivashi samaj માટે એક ચિંતાનો વિષય રહ્યો છે. સોનગઢ તાલુકાના પૂર્વ પટ્ટીમાં સેરુલા, બોરદા, સાતકાશી જેવા વિસ્તારમાં એક પ્રોજેક્ટ aadivashi samaj માટે ચિંતાનો વિષય બન્યો છે. એનું કારણ છે ફરી વિસ્થાપિત ન થવું પડે, રોજીરોટીનો અસર ન પડે, એવો એક સોલાર પ્રોજેક્ટ સરકાર સરકારશ્રી દ્વારા લાગુ કરવાની વાતો ચાલી રહી છે. વણસાર આવતા જ aadivashi samaj એક્ટિવ મોડમાં આવી ગયો અને ઘણા સમયથી આ સંઘર્ષ ચાલી રહ્યો છે. ઘણા આંદોલનો પણ થયા, ઘણી રેલીઓ પણ થઈ અને ગઈકાલે જ હજી તો જિલ્લા સેવા સદન ખાતે એક આવેદનપત્ર સમાજ દ્વારા આપવામાં આવ્યું. ત્યારે આજે સવારે એક ઘટના બની. શું ઘટનાક્રમ રહ્યો અને સર્વેની હાથ કામગીરી જ્યારે હાથ ધરવામાં આવી ત્યારે તેના જે લોકો હતા તેની જોડે પોલીસનું ઘર્ષણ થયું. શું કામ એ ઘર્ષણ થયું એ પણ આપણે અહીંના સમાજના નેતા એવા માજી તાલુકા પ્રમુખ સોનગઢ yusubhgamit આપણી સાથે જોડાયા છે. સીધા આપણે એમની સાથે જ વાત કરીશું. યુસુફભાઈ, શું રહ્યો આખો ઘટનાક્રમ?
ગઈકાલે અમે માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી કે વેદાંતા જજમેન્ટમાં કહેવામાં આવ્યું છે કે રાજ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ગ્રામ સભાની પરવાનગી વગર એક ઇંચ જમીન લઈ શકતું નથી અને આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એનો અનાદર કરશે તો એમના પર તેઓ કાયદાકીય કાર્યવાહી કરી શકે છે, એમના પર દેશદ્રોહ જેવા ગુના લાગી શકે છે. અમે કલેક્ટરશ્રીને એક જ વાત કરી હતી કે તમે અમારા વિસ્તારમાં પેસા એક્ટ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તાર છે, તો પહેલા તમે ગ્રામ સભા બોલાવો અને એના પછી જો ગ્રામ સભા મંજૂરી આપતી હોય તો તમે અમારા વિસ્તારમાં પ્રોજેક્ટ લાવો, અમને કઈ વાંધો નથી. પરંતુ આજે સવારે પોલીસ કાફલા સાથે થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ ત્યાં પહોંચી જતા ગ્રામજનો અને વિસ્થાપિતો જેઓ વર્ષોથી વિસ્થાપિત છે અને લોકોમાં ફરીથી વિસ્થાપન થવાનો ભય ભય છે, જેમને સનદની જમીન આપવાની છે એ જ વિસ્તારમાં આ પ્રોજેક્ટ લાવવાની વાત છે, ત્યારે લોકોમાં રોષ હતો. અને એ પણ અમે કલેક્ટરશ્રીને કાલે જ જાણ કરીને આવ્યા હતા કે તમે એકવાર ગ્રામ સભા બોલાવો, લોકોને સમજાવો અને એના પછી તમે કોઈ પણ કાર્યવાહી કરો. પરંતુ આજે આ પોલીસ કાફલા સાથે આવેલ થર્મલ પાવર સ્ટેશનના કર્મચારીઓને પણ અમે એક જ વાત કરી કે તમે પેસા એક્ટ મુજબ ગ્રામ સભા બોલાવો અને ત્યારબાદ તમે માપણી કરજો. પરંતુ અમે જ્યાં હતા ત્યાંથી પોલીસ ત્યાંથી દૂર ગઈ અને ખબર નહીં શું ચર્ચા કરીને અમે તો બેસીને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારી રીતે સૂત્રોચ્ચાર કરતા હતા અને અચાનક તેઓએ ટીયર ગેસ જે એક્સપાયરીડેટ વાળા હતા એવા ટીયર ગેસ અમારા પર છોડવામાં આવ્યા. અમારા બધાની આંખો પણ ચચરતી હતી અને ત્યારે અમે ત્યાંથી અમારા સોનગઢના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એને રજૂઆત કરવા માટે ગયા હતા કે અમે પોલીસના ઘર્ષણમાં નથી ઉતરવા માંગતા, તમે ટીયર ગેસ ના છોડો, એ જ વાત કરવા માટે ગયા હતા. ત્યારે અમને ડિટેન કરવાની, અમને પકડી લઈ જવાની એમણે કોશિશ કરી હતી અને એના પછી ખબર નહીં કોઈનો ફોન આવવાથી એમણે આજે માપણીની કાર્યવાહી છે એ મોકૂફ રાખવાની વાત કરી હતી અને અમે ત્યાંથી અમારા લોકોને કીધું હતું કે માપણી મોકૂફ રાખે છે, આપણે બધા અહીંથી દૂર જતા રહો, અને અમે શાંતિથી દૂર પાછા જઈને બેસી ગયા હતા અને પોલીસ એમની રીતે જાતે એ પોલીસ પણ ત્યાંથી જતી રહી હતી. પરંતુ આ મીડિયાના માધ્યમથી ઘણા લોકો એવું પૂછી રહ્યા છે કે પોલીસ પર પથ્થરમારો થયો છે. અમે કોઈના પર પથ્થરમારો કર્યો નથી, આ ઉપજાવી કાઢેલી વાત છે. કારણ કે જ્યારે પોલીસ ગઈ છે ત્યારે પણ અમે સહકારમાં હતા અને જ્યારે પોલીસે ટીયરગેસ છોડ્યા છે ત્યારે પણ અમે પોલીસને વિનંતી જ કરી છે કે તમે આવું નહીં કરશો, અમે આ જ વિસ્તારના આદિવાસીઓ છે, આ જળ જંગલ જમીનના રક્ષક છે, અમે ગ્રામ સભા માટેનો જ આગ્રહ રાખ્યો છે, એનાથી વધારે આગ્રહ રાખ્યો નથી.
ઈસુફભાઈ, ખાસ કરીને જ્યારે આપણે ઘણા આંદોલનો અમે પણ કવર કર્યા છે, ઘણી આનાથી ચાર ગણી, પાંચ ગણી, દસ ગણી ઓડિયન્સ કે પ્રેક્ષકો કે ઘણા બધા, જી ઈસુફભાઈ, આપણે ઘણા બધા આંદોલનો થયા છે, ઘણા બધા આદિવાસી સમાજના લોકો આનાથી ચાર ગણી, પાંચ ગણી, દસ ગણી પબ્લિક ભેગી થાય ત્યારે પણ ક્યારે ટીયર ગેસની જરૂર પડી નથી અને પડવી પણ ન જોઈએ. પણ ખાસ વિશેષ જ્યારે આપ જણાવી રહ્યા છો કે એક્સપાયરી ડેટના ટીયર ગેસ, હાલમાં જ ગુજરાતમાં બનાસકાંઠામાં એક કિસ્સો બન્યો છે. હવે એક્સપાયરી ડેટના ટીયર ગેસના કારણે ઘણાને આંખો ગુમાવવાની પણ નોબત આવી છે, તેવા સમયમાં તમે શું કહેશો, આ કેટલું યોગ્ય?
અમે પણ જે પણ અધિકારીએ સૂચના આપી હશે, અમારા આદિવાસી લોકો પર એક્સપાયરી ડેટ વાળા ટીયરગેસ છોડ્યા છે, અમે પણ કોર્ટમાં જઈશું, અમે પણ ન્યાય માંગીશું, કારણ કે અમે પણ માણસ જ છે, આ દેશના મૂળ માલિકો છે અને અમારા બાપ દાદાઓએ વર્ષોથી આ જંગલની જમીન સાચવી રાખી છે. ઓગણીસો એસીમાં ફોરેસ્ટ એક્ટ લાવ્યા અને ત્યારથી આ જંગલની જમીન છે, જંગલની જમીન છે વાતો કરે છે, પરંતુ આદિવાસીઓ પહેલેથી જળ જંગલ જમીન સાથે રહ્યા છે અને અમે જીવી રહ્યા છે. આટલે અમે કોઈ જાતનું ઘર્ષણ કર્યું નથી. ત્યારે અમને પણ એ જ વાત એ જ વાત અમે પણ કરતા હતા કે આ પોલીસે ટીયર ગેસ કોના ઈશારે છોડ્યા, કેમ આદિવાસી સમાજને ડરાવવા માંગે છે અને એ પણ એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ. પોલીસ તંત્ર બધું જ જાણે છે કે એક્સપાયરી વાળા ટીયર ગેસ છોડવાથી લોકોની રોશની પણ જતી રહે છે, આંખ પણ બગડી જાય છે, લોકોના સ્વાસ્થ્ય બગડી શકે છે. છતાં પણ જાણી જોઈને આ પોલીસ તંત્રએ અમારી સાથે કેમ આવું વર્તન કર્યું એ જ અમને સમજ પડતી નથી. કારણ કે અમે તો અમારી રીતે રીતે ગાંધી ચિંધ્યા માર્ગે અમે તો નારા બોલાવીને પચાસ મીટરથી દૂર એમની એમનાથી બેઠેલા હતા, તો એમને એવો તો કયો ભય હતો કે તેમણે અમારા પર આવી રીતે અત્યાચાર કર્યો, ટીયર ગેસ છોડવાની જરૂર પડી, એ પણ એક્સપાયરી ડેટ વાળા.
જી ઈસુભાઈ, હું એ પૂછવા માંગીશ કે આજે ટીયર ગેસ વાળા છે, આજે એક્સપાયરી ડેટ વાળા છે ટીયર ગેસ, એ તમારી ધ્યાને ક્યારે આવ્યું અને કેટલા સમય બાદ ખબર પડી કે આ રીતના ટીયર ગેસ હોઈ શકે? આ
જ્યારે પહેલી વાર ટીયર ગેસ છોડવામાં આવ્યા અને પાછળથી એક યુવાને બતાવ્યું કે આ ટીયર ગેસ તો એક્સપાયરી ડેટ વાળું છે, અને એ જોઈને તરત જ હું પીઆઈ પાસે ગયો હતો અને પીઆઈ ને જઈને એ જ કહેતો હતો કે આ એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છે, છોડવાનું બંધ કરો, અમે તમારી સાથે ઘર્ષણ કરવા નથી માંગતા.
બરાબર છે. અને વિડીયોના માધ્યમથી પણ જોયું છે કે હજી સુધી લગભગ પબ્લિક દ્વારા એવો કોઈ ઘર્ષણ કે નુકસાન પોલીસને પહોંચે એવું કૃત્ય હજી સુધી થયું નથી.
અમે ભારતના બંધારણમાં માનીએ છીએ, પોલીસ અમારી રક્ષણ માટે છે, પોલીસ અમારા ભક્ષણ માટે નથી. અને એ વાત અમારું આદિવાસી સમાજના લોકો જાણે જ છે. પાર તાપી નર્મદા રિવર લિંકની વાત કરો, એટલી બધી રેલીઓ કરી છે, છતાં પણ અમે પોલીસ સાથે ક્યારેય ઘર્ષણ કર્યું નથી અને અમે પોલીસ સાથે ક્યારેય ઘર્ષણ કરવા માંગતા નથી, કારણ કે પોલીસ સરકારનો હાથો બનીને ગમે તેવા કેસો કરી દે છે. જેમ આ વાત કરીએ, અનંત પટેલ પર હુમલો થયો, લોહી લુહાણ થયા, છતાં એમાં પણ અમારા જેવા નિર્દોષ લોકો પર ચાર જેટલા ગુનાઓ દાખલ કરી દીધા હોય. અને તમે હમણાંની જ વાત કરો, ચૈતર વસાવા કે જેમના પર પણ ખોટા ગુના દાખલ કરીને એમને હેરાન કરવામાં આવે છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે aadivashi samaj માટે બોલતા, aadivashi samaj માટે લડતા યુવાનોને આ સરકાર ડરાવવા માંગે છે. aadivashi samaj જ્યારે જાગૃત થયો છે, એમને શિક્ષણથી વંચિત રાખવાની વાત કરે છે, એના માટે શાળા મજ કરવાની વાત કરે છે. અને આ વેદાંતાના આંદોલનમાં જે વેદાંતાની જગ્યા હતી એ પણ થર્મલ પાવર સ્ટેશનને આપી દેવામાં આવી છે. તો સરકારે એ જગ્યાએ સોલર પ્રોજેક્ટ કરવા જોઈએ જ્યાં જંગલ છે, જ્યાં અમે જંગલ સાથે વસીએ છીએ, જ્યાં અમને સનદ મળી છે, એવી જગ્યાએ જઈને જો સરકાર આ સોલાર પ્રોજેક્ટ કરવા માંગતી હોય તો અમારા આદિવાસી વિસ્તારના ઘણા લોકો વિસ્થાપિત થયા છે, તો એમને જમીન આપવી જોઈએ. જો આદિવાસી પ્રેમ સરકારને હોય તો એ જમીનના પટ્ટા આપો, પણ જે જમીનના પટ્ટા આપ્યા છે, સનદો આપી છે, એમને સાત બાર હજુ નથી નીકળતી, તો એમને વિસ્થાપિત કરવાની વાત આવે છે, એમની જમીન ફરીથી લઈ લેવાની વાત કરે છે. તો આદિવાસીઓને કેટલી વાર વિસ્થાપિત કરવાના, આદિવાસીઓને કેટલી વાર હેરાન કરવાના, કેટલી વખત પોલીસના દમન વચ્ચે આ જમીન પડાવવાના? તમે કેવડિયામાં પણ જોયું હશે, એક ગામ, બે ગામ, ત્રણ ગામ. આજે કેવડિયાની હાલત શું છે, આદિવાસીઓની હાલત શું છે? તો ચૂંટાયેલા નેતાઓએ પણ આદિવાસીઓ માટે બોલવું જોઈએ. આદિવાસીઓના સર્ટિફિકેટ પર ચૂંટાયેલા અધિકારીઓ, જે પદાધિકારીઓ છે, એમણે પણ આવા પોલીસ તંત્રને કહેવું જોઈએ કે ખરેખર આ aadivashi samaj સાથે અત્યાચાર છે, aadivashi samaj પર દમન છે. આ ટીયર ગેસ જે છોડવામાં આવ્યા એક્સપાયરી ડેટ વાળા છે, તો અમારા જે આદિવાસી મંત્રીઓ છે, ધારાસભ્યો છે, આ aadivashi samaj માટે બોલે છે કે કેમ, એ પણ ચિંતાનો વિષય છે.
તો આ હતા yusubhgamit. અને આખા ઘટનાક્રમ દરમિયાન આજે આટલો બધો સંઘર્ષ થયો છે, એના બાદ આજે માપણી છે, આ સર્વેની કામગીરી અત્યારે હાલ પૂરતી તો સ્થગિત કરવામાં જ આવી છે, પણ આના પછી કાયમી ધોરણે આ પ્રોજેક્ટ રદ થાય છે કે કેમ, કે આ સંઘર્ષ આમને આમ ચાલતો રહે છે, એની પર નજર ચોક્કસથી રહેશે. તાપીથી South Gujarat bureau chief Naresh Mali, G J desi news.